નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આ વાર્તાની અંદર. વાર્તામાં જેવું થયું એવું બિલકુલ તમારી સાથે ના થવું જોઈએ. શું થયું જાણવા માટે આખી વાર્તા સાંભળશો તો જ તમને ખબર પડશે. મિત્રો, મારું નામ અજય છે. હું એક નાનકડા એવા ગામનો છું. મારી આ નવી સ્ટોરી છે કેવી રીતે મેં મારી માસીના છોકરાની એટલે કે મારી ભાભીને કેવી રીતે મેં આનંદ કરાવ્યો હતો તેની વાત છે. મારા માસીના દીકરાના લગ્ન થોડા મહિના પહેલાં જ થયા હતા અને આ વાર્તા પણ એક મહિના પહેલાંની છે, એટલે કે મિત્રો એક મહિના પહેલાં જ બની હતી. હું ઘણા જ બધા દિવસોથી મારી ભાભીને ફોલો કરતો હતો. હું તેને પ્રભાવિત કરવાના ઘણા બધા તમામ પ્રયત્નો કરી રહ્યો હતો, પરંતુ અત્યાર સુધી મને સફળતા મળી જ ન હતી. અને હું એને ભાભીને હંમેશા ફોન ઉપર વાત કરતો હતો અને હું તેની સાથે ખૂબ જ મજાક પણ કરતો હતો, કારણ કે તે મિત્રો મારા bhabhi હતા અને તે ખૂબ જ સુંદર હતા. એક દિવસ તો મેં મારી ભાભીને મજાકમાં કહ્યું હતું કે bhabhi, મારે તમારી સાથે મોજ મસ્તી કરવી છે. ભાભીએ કહ્યું, ભાઈ તમે શું કહો છો, ના આ ન થઈ શકે. આટલું કહીને ભાભીએ ફોન મૂકી દીધો હતો. અને ત્યાર પછી તો બીજા દિવસે મેં તેને ફોન કર્યો હતો, તેથી ભાભીએ ફોન કાપી નાખ્યો હતો. ત્યાર પછી તો મિત્રો મેં ફરી વાર ફોન લગાવ્યો હતો ભાભીને. પછી ક્યારેક 2-3 વાર ફોન લગાડ્યા પછી ફોન ઉપાડ્યો હતો અને મેં કહ્યું હતું, માફ કરજો bhabhi, મારી ભૂલ થઈ ગઈ છે, કૃપા કરીને તમે મને માફ કરી દો. ત્યારે ભાભીએ કહ્યું હતું કે ઠીક છે, મને કોઈ સમસ્યા નથી. ત્યારે મેં ફરીવાર ભાભીને કહેવા લાગ્યો હતો મિત્રો કે bhabhi, હું તમને એક વાત કહું, તમને વાંધો તો નહીં આવે ને? તો ભાભીએ કહ્યું કે હા કહો. ત્યારે મિત્રો મેં કહ્યું, bhabhi તમને જોઈને કોઈનું પણ મન પીગળી જશે, કારણ કે તમે એટલા ખૂબસૂરત છો યાર, તમે ખૂબ જ સારા છો. bhabhi આ સાંભળીને હસ્યા હતા અને બોલ્યા, મારું મન હચમચી જશે, આનો અર્થ શું, મને સમજાયું નહીં. ત્યારે મેં કહ્યું હતું તે છોડો bhabhi, તમને ખરાબ લાગશે. ભાભીએ કહ્યું હતું, તમે મને કહો, મને ખરાબ નહીં લાગે. અને જ્યારે મેં કહ્યું હતું કે મારું મન ડોલ જાયગાનો અર્થ છે કે કોઈને પણ તમને આ ગાડી હાંકવાનું મન થશે. ત્યારે bhabhi હસતા હસતા બોલી હતી, મારી ગાડી હાંકવાની કોઈની હિંમત નહીં થાય તારા ભાઈ સિવાય. તેના મોંમાંથી આવતા કુહળ શબ્દો સાંભળીને મિત્રો મેં મોઢું ખોલ્યું હતું અને ત્યારે મેં હિંમતથી કહ્યું હતું, મારામાં હિંમત છે bhabhi. ભાભીએ કહ્યું કે કેટલી હિંમત છે? આના પર મેં કહ્યું હતું, મારામાં હિંમત છે, જો તમે ઈચ્છતા હોય તો ટ્રાય કરી શકો છો. ત્યારે ભાભીએ કહ્યું હતું, એ શક્ય નથી કે તું મારી ગાડીને સ્પર્શ કરવાની પણ હિંમત ના કરતો. તો મિત્રો મેં કહ્યું હતું, તમે શરત લગાવી અને જુઓ, જો હું હારીશ તો તું જે કહે તે હું કરીશ, અને જો તમે હારશો તો હું તમને જે કહેું તે તમારે કરવું પડશે. અને થોડી જ વાર વિચાર્યા પછી ભાભીએ કહ્યું હતું કે ઠીક છે, હું તારી શરત મંજૂર કરું છું. પછી મેં ફોન ડિસ્કનેક્ટ કર્યો હતો. હવે મેં મારી માસી સાથે તેના ફોન પર વાત કરી હતી અને માસીએ કહ્યું હતું, તમારા માસા અને તારો ભાઈ રાજકોટ જઈ રહ્યા છે અને તમને કાંઈ વાંધો ના હોય, તમારે કાંઈ કામ ના હોય તો અહીં ભાભીનું ધ્યાન રાખવા માટે આવતા રહો અને અમે સાથે જઈશું. મિત્રો આ વાત સાંભળીને મારું હૃદય આનંદથી ભરાઈ ગયું હતું અને મેં તો લોટરી લાગી ગઈ હોય એવું લાગી રહ્યું હતું. મેં કહ્યું કે ઠીક છે. તેઓ બધા જ ગયા હતા. પછી 3-4 દિવસ પછી હું મારી ભાભીના ઘરે ગયો હતો. અને મિત્રો, ત્યારે તો મને ખૂબ જ આદરથી બેસાડ્યો હતો અને ત્યાર પછી તમારા માટે ચા અને નાસ્તો લાવ્યા હતા. એ પણ ગરમા ગરમ નાસ્તો તૈયાર કર્યો અને નાસ્તાની થાળી રાખ્યા પછી ભાભીએ મને કહેવા લાગ્યા હતા કે હું હમણાં જ આવું છું ચા લઈને. થોડી જ વાર પછી ભાભી ચા લઈને પણ આવી ગયા હતા અને ત્યાર પછી હું નાસ્તો કરવા લાગ્યો હતો, કારણ કે મને ભૂખ લાગી હતી. અને તે પછી તો ભાભી રસોડામાં ગયા હતા અને ખાવાનું વગેરે રાંધવા લાગ્યા હતા. હું ધીમેથી ઊભો થયો અને મુખ્ય દરવાજાને તાળું મારી દીધું હતું અને ત્યાર પછી તો આવીને ભાભી પાસે બેસી ગયો હતો અને ભાભી સાથે વાતો કરવા લાગી ગયો હતો. અને ભાભી પણ મારી સાથે હસતી હતી અને વાતો કરતી હતી અને મિત્રો, પોતાના કામમાં મગ્ન હતી. તે રોટલી અને શાક ભાત બનાવતી હતી અને સાથે પૂરી પણ બનાવતી હતી. ત્યારે જ મિત્રો, હું ધીમેથી ઊભો થયો અને ભાભીની પાછળ ગયો હતો અને તેને જોરથી પકડીને તેના હાથ દબાવ્યા હતા. અને આના પર ભાભી અચાનક જ ગભરાઈ ગઈ હતી અને બોલી હતી કે આ શું કરો છો તમે, મને છોડી દો, આ ખોટું છે. પરંતુ મેં તેને છોડ્યા નહીં અને આ રોટલીના લોટમાં મારી આંગળીઓ દાખલ કરી નાખી હતી અને મેં તેણીના કાથરોટ ઉપર આંગળી કરી હતી. આના પર ભાભી આગળ વધી અને મેં ઝડપથી જ આગળ વધીને તેણે ફરીથી પકડી લીધી હતી. અને મિત્રો, ત્યાર પછી એવું થયું કે તમે જાણશો તો ખરેખર ચોંકી જશો. જ્યારે ભાભી અહીંથી ફરવા લાગી હતી ત્યારે મેં તેને રસોડાની દિવાલ સાથે દબાવી દીધા હતા. હવે જ્યારે મેં ભાભીને હેરાન કરવાનું ચાલુ કર્યું હતું તો ભાભી મને કહેવા લાગી હતી કે તમે આ ખોટું કરો છો અને બધા જ આવ્યા પછી હું તેમને આ બધી જ વાતો કહીશ. ત્યારે મેં તેમને કહ્યું હતું, તમે કહી શકશો નહીં. તેણીએ કહ્યું હતું, કેમ ના કહી શકું? મેં કહ્યું, તમે મારી સાથે ખુશ થશો એટલે જ કહું છું કે તમે નહીં કહી શકો અને તમે કહેશો પણ નહીં. તેણીએ કહ્યું, ના, તમે મને ખુશ કરી શકશો જ નહીં. ભાભી બડબડાટ કરવા લાગ્યા હતા. મેં તેને કહ્યું, ફોન ઉપર તો તમે મોટી મોટી બડાસ મારતા હતા કે મારી ગાડી કોઈ હાંકી શકશે નહીં.
તો ચાલો આજે તમારી ગાડી હવે તમે બતાવી જ દો, મારે જોવી છે અને આજે હું તેમને પૂર ઝડપે હાંકીને જ બતાવીશ તમને હવે. ત્યારે ભાભીએ કહ્યું, નહીં, તમે રહેવા દો, એ તારા હાથની વાત નથી, એ તારાથી નહીં થાય, મારી ગાડી હાંકવી એ તારું કામ નથી. તો પણ જીદ કરે છે, ના, આજે તો હું તમારી ગાડી હાંકીને જ રહીશ. પછી ભાભીથી તેમના ગોડાઉનનું શટર ખુલ્યું હતું અને મિત્ર, હું ગોડાઉનની અંદર દાખલ થયો હતો. ત્યાં ગાડી તો એક લાલ કપડાવાળે ઢાંકેલી હતી અને મેં ધીરેથી તે કપડાને હટાવીને ગાડી જોઈ હતી. તો મિત્રો, ગાડી તો ખૂબ જ સુંદર હતી અને સાફ પણ હતી. ત્યારે જોયા પછી મને એવું લાગતું હતું કે આ ગાડી તો કાલે જ ગેરેજમાં સર્વિસ કરાયેલી છે. અને તેણે કહ્યું હતું કે હવે જોઈ શું રહ્યા છો, ચાલો આ ગાડી હાંકવાનું ચાલુ કરો. અને પૂરી ગાડી ઉપર હાથ ફેરવ્યો હતો. પછી હું ગાડીની બાજુમાં ઊભો રહ્યો હતો અને મારા બંને હાથ વડે હેન્ડલ પકડ્યું હતું અને પછી તો હું ગાડી ઉપર સવાર થઈ ગયો હતો અને ગાડીનો કલચ કરી અને ધીમેથી ગાડીની કીક મારી અને ગાડી ચાલુ થઈ ગઈ હતી. અને ત્યાર પછી તો પહેલાં ગેરમાં હું ધીમે ધીમે ગાડીને હાંકવાનું ચાલુ કર્યું હતું. ચાલુ કર્યા પછી થોડી જ વાર પછી ગાડીનો ગેર પણ બદલાવ્યો હતો.
અને ત્યાર પછી બીજા ગેરમાં નાખી દીધી હતી. ત્યારબાદ ધીમે ધીમે ત્રીજા ગેરમાં પણ નાખી અને હવે ચોથા ગેરમાં પણ નાખી દીધી હતી મિત્રો. અને ત્યાર પછી તો હવે ફૂલ સ્પીડમાં ગાડી આગળ વધી રહી હતી. મેં ભાભીને પૂછ્યું હતું, શું ભાભી, તમને આ ઝડપથી ડર તો નથી લાગતો ને? તો તેમણે કહ્યું હતું, ના ના, બિલકુલ ડર નહીં લાગતો. આટલી ઝડપે ગાડી હાંકનારો ડ્રાઈવર મને પહેલી જ વાર તું મળ્યો છે અને આ મને ખૂબ જ મજા આવી રહી છે. તમારા ભાઈએ પણ ક્યારેય પણ આટલી ઝડપથી ગાડી હાંકી શક્યા નથી. તમે ફક્ત ગાડી હાંકવામાં જ ધ્યાન આપો અને મિત્રો, ઝડપને ઘટાડશો નહીં, એવું કહી રહ્યા હતા. મારા બંને હાથમાં ગાડીનું હેન્ડલ હતું અને ગાડી સુપર સુપર સ્પીડમાં જઈ રહી હતી.
અને ત્યાર પછી તો મિત્રો, ધુવાડિયાની અંદર એટલે કે સાયલેન્સરની અંદર ધુવાડાના ગોટા પણ છૂટી રહ્યા હતા. અને મિત્રો, સાયલેન્સર તો ખૂબ જ ગરમ થઈ રહ્યું હતું અને મારી ગાડીની સ્પીડ ત્યારે ઓછી થઈ જતી હતી જ્યારે એક સાથે 3-4 સ્પીડ બ્રેકર રસ્તામાં આવ્યા હતા, એટલે જ મેં ગાડી ધીમી પાડી દીધી હતી. અને હવે 2, 3, 4 સ્પીડ બ્રેકર આવતા જ ગાડી બંધ પડી ગઈ હતી. એટલે મિત્રો, ત્યાર પછી ભાભીએ કહ્યું હતું કે બસ મોટા, હવે આપણે અહીંયા આ ગાડીને પોરો આપશું, કારણ કે હવે ગાડી ખૂબ જ ગરમ થઈ ગઈ છે અને એમને હવે ઠંડી થવા દેવી પડશે. તો હવે ઠંડી થશે પછી મજા આવશે અને ત્યાં સુધીમાં તું ઠંડુ પાણી પી લે અને મને પણ પાણી આપ. અને અમે બંને ઠંડુ પાણી પીધું. ત્યાર પછી ગાડીને સાઈડમાં ઘોડી મારીને ટેકાવેલી હતી. ગાડીનો પ્લગ પણ ગરમ થઈ ગયેલો હતો, આથી જ એની ઉપર પણ થોડું પાણી રેડ્યું હતું. એક 5થી 20 મિનિટ ગાડીને ઠંડી કર્યા પછી હવે તે ફરીવાર સવારી માટે તૈયાર જ હતી. જો મિત્રો, તમને આ આગળનો પ્રવાસ ગાડી કઈ રીતે કાપ્યો હતો એ જાણવા માટે માંગતા હોય તો કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારી જગ્યા ઉપર તમે હતો તમે શું કરાત કમેન્ટમાં જરૂરથી કહેજો. ગાડી તમે કેવી રીતે હાંકત એ કહેજો યાર. તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા યાર, સબસ્ક્રાઈબ કરી દેજો યાર. મિત્રો, વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે. કાલે ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને હા, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ, વ્યક્તિ કે જાતિ સાથે સંબંધ હોતો નથી. તો વિડીયોને ખાલી કાલ્પનિક રીતે જ જુઓ અને વિડીયો જુઓ અને આનંદ માણતો બને રહેજો અમારી સાથે મિત્રો.
મિત્રો, વિડીયો જોતા રહો અને આનંદ માણો, ફક્ત કાલ્પનિક રીતે. ઓકે, કાલે ફરી મળશું એક નવી વાર્તા સાથે નવા અંદાજમાં. ત્યાં સુધી આવજો મિત્રો, સબસ્ક્રાઈબ કરી દેજો.